ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર બે પ્રજાપતિ ફળીમાં બનાવેલ રોડમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટર. ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર બે પ્રજાપતિ ફળી પ્રજાપતિ મોતીભાઈ મોગાભાઈના ઘર આગળથી પ્રજાપતિ ઈશ્વરભાઈ જોઈતાભાઈના ઘર સુધી જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો તે રોડમાં વેઠ ઉતારવામાં આવી તેવું દેખાઈ રહ્યું છે. આ રોડ કમ્પ્લીટ હોવા છતાં પણ નગરપાલિકાના અધિકારીઓ દ્વારા ગ્રાન્ટનો દુરુપયોગ કરીને જૂના રોડ તોડીને નવા નવા રોડ બનાવવામાં આવે છે. ત્યારે વેઠ વગરનું કામ કરતા કોન્ટ્રાક્ટરો અને નગરપાલિકાના એન્જિનિયર માલામાલ થઈ ગયા તો શું જનતાના પૈસાનો આ ખોટો ઉપયોગ કરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. જે રોડ બનાવવાના છે તે રોડ આ લોકો બનાવતા નથી અને જે તૈયાર રોડ હોય તે રોડ તોડીને નવા બનાવે છે. તો કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર વચ્ચે કેટલા ટકાની ભાગીદારી હશે તે લોકોમાં ચર્ચાઈ રહી છે. તો શું આ ખેડબ્રહ્માનો વિકાસ આ જ રીતના થશે? રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
હતો તો નગરપાલિકાએ મંજૂર કર્યો, પણ અમારા રોડની કોઈ જરૂર જ નથી. રોડ હારામાં રોડ સારો હતો, પણ અત્યારે રોડ બનાવ્યો ને તો એ એકલી રેતી છે અને અમે ઘર મોજીએ તો મારા પગમાં રેતી જ આવે છે. આ રોડનું કરવાનું હમણાં આનો પ્રશ્નનો જવાબ નહીં મળે ને તમે આગળ જશો, પણ કારણ કે અમારા આ વસ્તુ સારી થઈ જો આજે તે જો જો તો પગમાં રેતી રેતી આવે છે.
રેતી તો ઠીક છે, પણ આ સાઈડોમાં બધું ગોડી કાઢી છે, નેકોમાં માલ ના લગ નાખવો પર.
હા.
આજે રોડના નેચર આ બબ્બે આવા બધું પૂરાઈ ગયું છે મોય. પોણી તો બધું ને મોય કોટમાં જાય છે. શું કરવાનું એ બધું?